મારા ઘેર પધાર્યા સહેલી રે. હવે મેં તો કુળની મર્યાદા મેલી.
હવે મેં તો કુળની મર્યાદા મેલી.
હતું અવળું સવળું કર્યું ગુરુ મારા રે.
હતું અવળું સવળું કર્યું ગુરુ મારા રે.
ગુરુ મારા ઘેર આયા, હતું અવળું સવળું કર્યું ગુરુ મારા કે. હતું અવળું, આપણી બધાની દોડ ક્યાંથી અવળી હતી, પણ જાણે ગુરુ આપણા ઘેર આવ્યા અને આપણા ગુરુ મહારાજના જ્યાં પગલાં થયો અને ગુરુ મહારાજ આપણે વાત સમજાવી કે હરિ કોણ છે, એ પરમાત્માની દોડ કયો છે. તમે પરમાત્માનો ખોરતા હોય તો પરમાત્મા બહાર નથી, એવું ગુરુ મહારાજે સમજાવી અને આપણે પોતાને પોતાની સમજણ પોતાને પડાવી ગુરુ મહારાજે અને આપણાને આ રસ્તે ચડાયા. એટલે ધન્યવાદ આવા મહાપુરુષોને. હવે મેં તો કુળની મર્યાદા મેલી. કુળની એટલે કે ભાઈ આ બધા બેઠા, ગુરુ મહારાજને ગુરુ મહારાજ ના કરાય, બહેનો પણ શરમાય, ભાઈઓ પણ શરમાય. અમે મારા ગુરુ મહારાજ મહેસાણામાં હોય, રોજે રોજ હોય, અને જ્યારે મને મળે ત્યારે બજાર વચ્ચે હું દંડવત કરતો હોય. મને બજાર વચ્ચે લોકો જોઈને કે આ શું કરે છે, પણ એ ગુરુની મર્યાદા મૂકી દીધી હતી. કુળની મર્યાદા નથી રાખી. કુળ ગમે તે કે આ ભક્તોની થઈ જાય, આ ભગત થઈ ગયો, આવો હતો ને ઠેકડો હતો, એ જગત સો ગમે તે કહેતું, પણ તમે જો ગુરુચરણે ગયા હોય અને તન મન ધન અને ગુરુના ચરણે શીશ આપી અને જો ભક્તિ વરી હોય અને પાવન થઈ ગયા હોય અને પોતે પોતાને જાણી લીધો હોય તો કોઈ કુળ નડતું નથી. સવાયું તમારું જીવન, આ તમારી ખ્યાતિ વધે છે, તમારું નામ વધે છે કે ભગત આ ઘણા પણ ભગત કે ખરા ભગત. એવું મારે કુંવરરામ મહારાજ પણ એવા ભગત હતા. હવે મેં તો કુળની મર્યાદા મેળી, હતું અવળું થયું સવડું કર્યું ગુરુ મારા. આપણે તો બીજે ધોળ હતી, બીજે ખોરતા હતા પરમાત્મા, પણ ગુરુ મહારાજે આપણે પરમાત્મા બતાવી દીધા. હા, જગતના વેણ તો ઝેરના પ્યાલા રે,
જગતના વેણ તે ઝેરના પ્યાલા
રે, ગુરુજીના શબ્દો લાગે છે અમને વાલા
રે, ગુરુજીના શબ્દો લાગે છે ઘણા વાલા
રે. હવે સખી કોણ માથામાં ધૂળ ઘાલે,
હવે સખી કોણ માથામાં ધૂળ ઘાલે રે.
જગત.